kheda જિલ્લાના કપડવંજના કાપડીવાવ નજીક ટ્રક ચાલકની લૂંટ અને હત્યાનો ભેદ ઉકેલાયો. ઉત્તર પ્રદેશની ગેંગના ચાર શખ્સોને ઝડપી લેવામાં ગુજરાતની વિવિધ એજન્સી અને પોલીસના સંયુક્ત પ્રયાસોથી ગુનાનો ભેદ ઉકેલાયો છે, જેમાં kheda એલસીબી સહિત એસઓજી અને વિવિધ સર્વેલન્સ ટીમો લૂંટ તથા મર્ડરની તપાસમાં જોડાઈ હતી. દેવેન્દ્રસિંહની લૂંટારુઓએ હાથ પગ બાંધી હત્યા કરી લૂંટ ચલાવી હતી, જેમાં વેન્ટિલેશન પંખાના બોક્સની લૂંટ ચલાવી હતી. અંદાજિત 170 સીસીટીવી ફૂટેજ તપાસ માટે જોવામાં આવ્યા હતા. ટેકનિકલ રીતે ફૂટેજના હિસાબે અમદાવાદ બાવળા હાઈવે પર પગેરું મળ્યું હતું, જેથી લૂંટનો મુદ્દામાલ મળી આવ્યો હતો. જ્યારે લૂંટ કરવામાં આવેલા વાહન અને સાધનોનો કબજો મેળવવામાં આવ્યો છે, જેમાં ભારત સરકારના વિવિધ પોર્ટલ અને નેત્રમ પ્રોજેક્ટની પણ મદદ લેવામાં આવી હતી.
કપડવંજ રૂરલ પોલીસ સ્ટેશનમાં 15 તારીખે લૂંટ વિથ મર્ડરનો ગુનો દાખલ થયેલો, જેની હકીકત એવી હતી, હરિયાણા પાસિંગનું એક કન્ટેનર, જેની અંદર ઉષા કંપનીના જે ઇલેક્ટ્રિકલ સાધનો આવે એ બધા બોક્સ ભરી અને એ કન્ટેનર જતું હતું અને એ કન્ટેનરના જે વાહન ચાલક છે દેવેન્દ્રસિંહની ડેડ બોડી એના કેબિનમાંથી મળેલી. ત્યાં એક હોટલ છે, હોટલના કેમ્પસમાંથી. તો જ્યારે પોલીસને મેસેજ મળ્યા એટલે તાત્કાલિક પોલીસ પહોંચેલી અને ગુનો દાખલ કરી અને સત્વરે આની અમે કામગીરી ચાલુ કરેલી, કારણ કે ખૂબ જ ગંભીર બનાવ હતો. લૂંટ વિથ મર્ડર અને ખૂબ મોટા પ્રમાણમાં મુદ્દામાલની લૂંટ થયેલી હતી અને જે મરણ જનાર વ્યક્તિ હતો ડ્રાઈવર, એના હાથ અને પગ બાંધી અને એનું બ્રુટલ મર્ડર કરવામાં આવેલું. અમે ટોટલ 7 ટીમો બનાવેલી. 7 ટીમની અંદર એલસીબીની ટીમો, એસઓજીની અને લોકલ પોલીસની, ખાસ ટેકનિકલ ઇન્ટેલિજન્સ, એફએસએલની મદદ, ડોગ સ્કોડ, બધું જ સંયુક્ત રીતે પ્રયત્નો કરી. ખાસ અમને જે સીસીટીવીના આધારે અમુક ઇનપુટ મળ્યા અને અલગ અલગ ટીમોએ kheda જિલ્લાના, આણંદના, મહીસાગરના, ઇવન રાજસ્થાનના અને અમદાવાદ બાજુના આશરે 250 જેટલા સીસીટીવી કેમેરા અલગ અલગ સમયના ચેક કરવામાં આવેલા, જેની અંદર આ શંકાસ્પદ વાહન અમને જણાઈ આવેલ અને જે આઈશર જે છે એ 4 આરોપીઓ સાથે વાહન પણ કબજે કરવામાં આવ્યું છે.